નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચના જંબુસરના એક ગામમાં દિવ્યાંગ યુવતી પર દુ-ષ્કર્મ આચરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ મામલામાં પોલીસે ગણતરીના સમયમાં આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જંબુસર તાલુકામાં આવેલા એક ગામમાં રહેતી વીસ વર્ષીય યુવતી બંને પગે દિવ્યાંગ હોય તેના ભાઈ ભાભી સાથે રહે છે. ગ્રામ્ય વિસ્તારમાં આવેલા તેમના મકાનમાં તેઓ એક જ રૂમમાં સૂતા હતા. જો કે દિવ્યાંગ યુવતી એક તરફ સૂતી હતી અને તેના ભાઈ ભાભી અને તેના બાળકો બીજી તરફ સૂતા હતા અને તેઓએ વચ્ચે પડદો બાંધ્યો હતો. મોડી રાત્રિના અરસામાં ગામના જસવીન સંજય રાઠોડ તેમજ વિજય રાઠોડ મકાનમાં પાછળના ભાગેથી પ્રવેશ્યા હતા અને દિવ્યાંગ યુવતી પર મોઢું દબાવી વારાફરતી દુ-ષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન ભાભી જાગી જતા બંને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગણતરીના સમયમાં બંને નરાધમોની નડિયાદ ગામની સીમમાંથી ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આઠ માર્ચ બે હજાર પચીસના રોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધવામાં આવે છે, જેમાં ભોગ બનનારની માતા પોતે ફરિયાદ આપે છે અને પોતે જણાવે છે કે પોતાની દીકરી કે જે દિવ્યાંગ છે તેમના ઉપર સામૂહિક બળાત્કારની એક ઘટના ઘટેલ છે. જે અનુસંધાને તેમની માતા એવું જણાવે છે કે બે આરોપીઓ, જેમનું નામ છે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ, કે જે પૂર્વ આયોજિત કાવતરા દ્વારા રાત્રિના બે વાગ્યા દરમિયાન પોતાના ઘરમાં ઘૂસી જાય છે અને દીકરી સાથે સામૂહિક બળાત્કારની ઘટના ઘટે છે તેવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આવીને જાહેર કરે છે. અને તે અનુસંધાને જંબુસર પીઆઈ દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવામાં આવે છે અને આ ઘટનાની ગંભીરતા તેમજ વર્તમાન પરિસ્થિતિ જોઈ અને રેન્જ આઈજી શ્રી સાહેબ સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા સૂચના આપવામાં આવે છે કે આ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે. જે અનુસંધાને જંબુસરના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા જુદી જુદી ટીમોની રચના કરવામાં આવે છે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓની શોધખોળ હાથ ધરે છે. ઘણી મહેનતના અંતે એક સફળતા પ્રાપ્ત થાય છે અને આરોપીઓ કે જે બે અશ્વિન રાઠોડ તેમજ વિજય રાઠોડ કે જે નડિયાદની સીમમાં છુપાયેલા હોય છે અને તેમને ત્યાંથી પકડી પાડવામાં આવે છે અને તેમની ટીમ દ્વારા કાર્ય કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીઓને હાલ અટક કરેલ છે.